નમસ્કાર. કાંકરેજથી એક મહત્વના સમાચાર. કાંકરેજ તાલુકાના થરા ખાતે આવેલ તખતપુરામાં ગણેશ મહોત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. ગુજરાતના મોટાભાગના શહેરોમાં ખૂબ જ ધામધૂમથી અને ઉત્સવભેર મનાવવામાં આવે છે, ત્યારે કાંકરેજ તાલુકાના થરા ખાતે આવેલ તખતપુરા ગામમાં ગણેશ મહોત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખૂબ જ સુંદર રીતે બપ્પાની મૂર્તિને આભૂષણોથી શણગારવામાં સજાવીને સુંદર દર્શન કરવા માટે રાખવામાં આવી હતી અને માટીની મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અને ગોસ્વામી પરિવારના ગોસ્વામી મહેશ ભારતી, ગોસ્વામી લલીબેન, ગોસ્વામી કિંજલબેન, ગોસ્વામી મોહિનીબેન, ગોસ્વામી હરેશ ભારતી, ગોસ્વામી નીતાબેન, ગોસ્વામી આનંદ ભારતી, ગોસ્વામી પ્રીતિબેન, ગોસ્વામી અશ્વિન ભારતી, ગોસ્વામી પ્રિયાબેન, ગોસ્વામી નિકુલ ભારતી, ગોસ્વામી નીતિન ભારતી, આમ નામી અનામી લોકો ઉપસ્થિત રહી આમ ગણેશ મહોત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.